મુજબ સુરત જિલ્લાના એકસો બે કડોદરા બારડોલી રોડ ખાતે આવેલ નોરી પાર્ટી નામની રાજકીય પક્ષની નોંધણી કરાવેલ હતી મુખ્ય નિર્વાચન અધિકારી ગાંધીનગરના તારીખ બે સાત બે ના પરિપત્ર અનુસાર ઈસીઆઈ અવલોકનને આધારે નોરી પાર્ટીએ છેલ્લા છ વર્ષમાં કોઈ પણ પ્રકારની ચૂંટણીમાં હરીફ તરીકે ઉમેદવારી ભાગીદારી નથી નોંધાવી કે વર્ષ બે હાજર ઓગણીસ થી કોઈ રાજકીય પ્રવૃત્તિ ન કરી હોવાથી નોરી પાર્ટી તરીકે નોંધાયેલ પક્ષને રાજકીય પક્ષની યાદીમાંથી રદ કેમ ન કરવી એ સંબંધે દિન પાંચમાં ખુલાસો કરવા જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર સૌરભે નોટિસ ફટકારી છે સમય મર્યાદામાં નોટિસનો ખુલાસો ન મળે આ પાર્ટીની માન્યતા રદ કરવાની દરખાસ્ત નિર્વાચન અધિકારી ગાંધીનગરને કરવામાં આવશે જેની ગંભીર નોંધ લેવા જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર સુરતની જાહેર નોટિસ દ્વારા જણાવ્યું છે